ભારતીય બુદ્ધ સમાજ વિકાસ પરિષદ સુરત દ્વારા વડોદરા સંકલ્પભૂમિ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની અભિવાદન કરી માનવ વંદના કરવામાં આવી હતી. ભારતીય બુદ્ધ વિકાસ પરિષદ, સમતા મહિલા મંડળ, સમતા યુવક મંડળ, ઉત્તરાયણ અમરોલી કોસાડ આવાસ વિભાગના ભીમ સૈનિકો દ્વારા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીને અભિવાદન કરવા માટે સંકલ્પ ભૂમિ કમાટીબાગ વડોદરા ખાતે ગયા હતા. 23 સપ્ટેમ્બર 1917માં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વડોદરા નોકરી કરવા માટે આવ્યા હતા, પરંતુ જાતિવાદની માનસિકતામાં માનનારા લોકોએ તેમને ખૂબ માનસિક રીતે પરેશાન કરી અપમાનિત કરી વર્તન કર્યું હતું. બાબા સાહેબ આંબેડકર આ વર્તનથી ખૂબ જ દુઃખી થયા હતા અને વડોદરા સયાજી બાગમાં આવી વડના ઝાડ નીચે બેસી ગયા હતા. ત્યારે તેમણે સંકલ્પ કર્યો હતો કે હું મારા સમાજના લોકોને માનવતા ભેળી જીવન જીવવા માટે તેમના હક અધિકાર અપાવીને રહીશ અને ભારતીય બંધારણમાં તમામ વંચિત શોષિત લોકોને તેમના અધિકારો આપવામાં આવ્યા માટે આ દિવસને સંકલ્પ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જેના ભાગરૂપે સુરત શહેર તેમજ દેશના વિવિધ ભાગોમાં બાબા સાહેબ આંબેડકરને અભિવાદન કરવા ભીમ સૈનિકો આવે છે. ભારતીય બુદ્ધ સમાજ વિકાસ પરિષદ સુરત શહેરના અગ્રણીઓ આર.કે. સોનવણે, દિલીપ સિરસાટ, નાનાભાઈ વાદ, ઉદ્ધવ બાગલે સહિતના મહાનુભાવો દ્વારા સંકલ્પ ભૂમિ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી માન વંદના કરવામાં આવી હતી.